કેમ છે મારા બાળકોને? સરસ. હવે આપણે જોઈશું સંમેય સંખ્યાનો સંવૃતતા. સંમેય સંખ્યાની સંવૃતતા છે એની પહેલા આપણે સંમેય સંખ્યાનો થોડોક અભ્યાસ કરીએ. સંમેય સંખ્યા છે એને પી ના છેદમાં ક્યુ વડે દર્શાવાય છે. પી ના છેદમાં ક્યુ, જ્યાં પી અને ક્યુ બે છે એ શું છે? કોઈ પણ પૂર્ણાંક હોઈ શકે. શું હોઈ શકે? કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોઈ શકે. પણ એક મુદ્દો એ છે કે ખાલી ક્યુ છે એ કોઈ દી ઝીરો હોઈ શકે નહીં. ક્યુ બરાબર કોઈ દિવસ ઝીરો આવશે નહીં. એટલે કે અંશમાં જે હોય પણ છેદમાં ઝીરો હોવો જોઈએ નહીં, બાકી બધું ચાલશે. બરાબર? તો આને કહેવાય સંમેય સંખ્યા. હવે સંમેય સંખ્યાની સંવૃતતા જોવી હોય કે ભાઈ કોઈ પણ બે સંમેય સંખ્યા લ્યો અને સરવાળો કરીએ તો જવાબ તરીકે સંમેય સંખ્યા જ મળે છે કે નહીં એ જાણવાનું છે. પછી જોઈશું બાદબાકી માટે, પછી ગુણાકાર માટે, છેલ્લે ભાગાકાર માટે. રેડી? સરસ. હવે આપણે જોઈશું સંમેય સંખ્યા માટે સંવૃતતા શેની માટે? સૌથી પહેલા જોઈશું સરવાળા માટે. તો કોઈ પણ એક સંમેય સંખ્યા લઈ લઈએ. અત્યારે સરળતાથી થઈ જાય એટલે નાની નાની સંખ્યા લઈએ, નહીતર મોટી મોટી સંખ્યા પણ લઈ શકાય. 4 ના છેદમાં 2 વત્તા 2 ના છેદમાં 3. 4 ના છેદમાં 2 વત્તા 2 ના છેદમાં 3. આ બે સંમેય સંખ્યા છે. રેડી? જો આ પૂર્ણાંક છે, આ પૂર્ણાંક છે, આ પૂર્ણાંક છે અને આ પૂર્ણાંક છે. આ બે સંમેય સંખ્યા, આ આખી સંમેય સંખ્યા છે અને આ આખી સંમેય સંખ્યા છે. હવે આ બે નો સરવાળો કરવો હોય તો શું કરવું પડે? છેદ સરખા કરવા પડે. બરાબર? તો છેદ છે સરખા કરવા માટે લસા લેવો પડે. 2 ને 3 નો લસા શું આવે? 6. શું આવે? 6. તો અહીંયા નીચે 2 ની સાથે ગુણાકાર 3 નો કરીએ તો 6 મળી જાય અને એનો ગુણાકાર ઉપર કરવાનો, 4 તેરી 12 વત્તા અહીંયા નીચે છે 3 છે, એને ગુણ્યા શું કરશું? 2, અને આનો ગુણાકાર ઉપર 2 સાથે કરીશું. હવે અહીંયા જવાબ શું મળ્યો? 4 તેરી 12 અને છેદમાં 6 વત્તા 2 દુ 4 અને છેદમાં 6. તો અહીંયા છેદ સરખા થઈ ગયા. હવે આનો સરવાળો કરીએ તો છેદમાં ફેરફાર થવાનો નથી, એનો ઈ જ રહે. અને ઉપરનો સરવાળો છે એ શું થઈ જાય? 12 ને 4 છે એ 16 થઈ જાય. તો 16 ના છેદમાં 6 છે. આ જવાબ છે એ સંવૃતતા એટલે સંમેય સંખ્યા છે કે 16 ના છેદમાં 6 છે એ સંમેય સંખ્યા જ છે. રેડી? તો અહીંયા બે સંમેય સંખ્યા લેતા સરવાળો કરો તો જવાબ તરીકે હંમેશા, અત્યારે આપણે એક જ દાખલો ગણ્યો છે, પણ ગમે એટલા દાખલા ગણો તમને જવાબ તરીકે સંમેય સંખ્યા જોવા મળશે. સરવાળો કરતા કોઈ દિવસ સંમેય સંખ્યા હોય, પૂર્ણ સંખ્યા હોય, પ્રાકૃતિક હોય કે પૂર્ણાંક સંખ્યા હોય, કોઈ દિવસ સંવૃતતા ધરાવતો નથી એવો જવાબ મળવાનો નથી. દર વખતે સંવૃતતા સરવાળા માટે લાગુ પડશે જ. બરાબર?
હવે આપણે જોઈએ બાદબાકી માટે. શેની માટે? બાદબાકી માટે સરવાળો એટલે સંમેય સંખ્યા છે એ સંવૃતતા ધરાવે છે કે નહીં. હવે આપણે જોઈશું સમય સંખ્યાની બાદબાકી માટે સંવૃતતા. કોઈ પણ બે સમય સંખ્યા લઈએ અને એની બાદબાકી કરીએ. શું કરીએ? બાદબાકી. તો બાદબાકી કરતા જવાબ છે એ સમય સંખ્યા જ મળે છે કે નહીં એ જોવાનું છે. અહીંયા કોઈ પણ નાનો એવો દાખલો ફરીવાર લઈએ. 5ના છેદમાં 2 માઇનસ 3ના છેદમાં 4. 2 અને 4 છે એનો લસા શું આવશે? 8. શું આવશે? 8. રેડી? તો એની માટે આપણે 2 ગુણ્યા 4 કરશું અને 5 ગુણ્યા ઉપર 4 કરશું. માઇનસ 4 નો ગુણાકાર 2 ની સાથે અને 3 નો ગુણાકાર 2 ની સાથે. રેડી? આ સમજાય છે? લસા છે જે મળે એનો ગુણાકાર એવી રીતે કરવો કે જવાબ તરીકે લસા મળે, અહીંયા જવાબ તરીકે મળે, અને જેનો ગુણાકાર નીચે કરીએ એ જ ગુણાકાર ઉપર કરવો પડે. 5 ચોક 20 અને 3 દુ 6. 20 માઇનસ 6 અને અહીંયા છેદમાં શું મળશે? 8. બે ની છેદમાં 8 મળે. તો છેદ છે એ કઈ ફેરવવાના છે નહીં, તો અહીંયા 8 ના 8 જ રહે. અને 20 માંથી 6 ગયા એટલે કેટલા વધ્યા? 14. તો જવાબ છે એ 14 ના છેદમાં 8 મળે છે. છેદ ઉડી શકે પણ એ કઈ ઉડાડવાની જરૂર નથી. હવે 14 ને 8 એ બે 14 ના છેદમાં 8 છે એ સમય સંખ્યા છે કે નહીં? છે. પી ના છેદમાં ક્યુ બરાબર છે અને પી અને ક્યુ બે પૂર્ણાંક સંખ્યા છે. બસ જવાબ તરીકે માઇનસ એ લઈ શકાય, પણ હું ન લઈ શકાય? નીચે 0 ન લઈ શકાય. તો અહીંયા કોઈ દિવસ ગમે એ કરતા જવાબ છે એ 0 મળવાનો નથી. બરાબર? સમય સંખ્યા લીધી હોય તો જવાબ તરીકે 0 મળવાનો નથી. એટલે અહીંયા આપણે પહેલા જાણ્યું એમ સરવાળા માટે સંવૃતતા ધરાવે છે સમય સંખ્યા, અને હવે જાણ્યું બાદબાકી માટે સંવૃતતા ધરાવે છે. સરવાળા અને બાદબાકી માટે થઈ ગયું. હવે જોઈશું આપણે ગુણાકાર માટે. તો ગુણાકારમાં છે ને બહુ સીધો નિયમ છે કે જેટલી જેટલી વસ્તુ માટે સરવાળા માટે સંવૃતતા ધરાવે છે એ બધા ગુણાકાર માટે સંવૃતતા ધરાવશે જ. એનું કારણ, ગુણાકારનો મતલબ જ થાય પુનરાવર્તિત સરવાળો. પુનરાવર્તિત સરવાળો એનો મતલબ 2 ગુણ્યા 3 લખીએ આપણે તો એનો મતલબ થયો 2 વત્તા 2 વત્તા 2. તો આ ગુણાકાર કરો કે સરવાળો કરો બે સરખું જ થયું. રેડી? તો બે સરખું થતું હોય તો ગુણાકાર માટે સંવૃતતા ધરાવશે કે નહીં ધરાવે? સંવૃતતા ધરાવશે. સમય સંખ્યા ગુણાકાર માટે સંવૃતતા ધરાવશે. રેડી? હવે છેલ્લું વધ્યું આપણે ભાગાકાર. શું વધ્યું?
છેલ્લું વધ્યું છે આપણે ભાગાકાર. ભાગાકારની અંદર એ બહુ સરળ છે, એટલું અઘરું નથી. ભાગાકારમાં આપણે છે ને બહુ સરળતાથી સમજી શકાય કે વસ્તુ જવાબ તરીકે આપણને સમય સંખ્યા જ મળશે કે નહીં. સમય સંખ્યાનો સૂત્ર શું હતો? પી ના છેદમાં ક્યુ. પી ના છેદમાં ક્યુ સૂત્ર છે અને એમાં શરત શું છે કે પી અને ક્યુ એ બે શું છે? પૂર્ણાંક છે. શું છે? પૂર્ણાંક છે. પણ એક શરત છે કે ક્યુ બરાબર કોઈ દી 0 હોઈ શકે નહીં. બરાબર ને? અહીંયા એક નિયમ લાગુ પડે છે કે ક્યુ બરાબર 0 હોવો જોઈએ નહીં. પણ હવે આપણે જોઈએ કે અહીંયા નીચે 0 મળે છે કે નથી મળતો. ભાગાકાર કરવાના છે. 4 છે એ સમય સંખ્યા કહેવાય કે ન કહેવાય? કહેવાય, કેમ કે 4 છે અને 4 ના છેદમાં શું આવશે? 1. એટલે આ 4 ના છેદમાં 1 આના સ્વરૂપમાં આવી ગયો. બરાબર? 0 છે એ સમય સંખ્યા છે કે નહીં? વિચારો. છે જ ને. 0 પોતે લઈ શકાય, નીચે નો આવવો જોઈએ, છેદમાં આવવો જોઈએ નહીં. પણ આના છેદમાં તો શું છે? 1. રેડી? તો આને કઈ રીતે લખી શકાય? આ એક 4 છે ને અહીંયા એક 0 છે, અને આપણે શું કરવાનું છે? ભાગાકાર કરવાના છે. શું કરવાનું છે? ભાગાકાર. આનો જવાબ કઈ રીતે લખાય? 4 ના છેદમાં 0. હવે આ પોતે સમય સંખ્યા છે કે નથી? નથી. સીધું જ છે કે 0 છે એ છેદમાં આવે તો એને સમય સંખ્યા કહેતા નથી. તો સમય સંખ્યા બાદ ભાગાકાર માટે સંવૃતતા ધરાવતો નથી. ખ્યાલ આવી ગયો? બરાબર છે. તો સમય સંખ્યા સરવાળા માટે, બાદબાકી માટે, ગુણાકાર માટે સંવૃતતા ધરાવશે, પણ ભાગાકાર માટે સંવૃતતા ધરાવવાનો નથી. રેડી? અહીંયા સુધી સમજાણું? સરસ.